સૌથી પહેલા વાત, દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં વરસાદની આગાહી વચ્ચે સવારથી વરસાદી માહોલ જામ્યો છે. છોટાઉદેપુરના બોડેલી અને ક્વાંટમાં વરસાદ છે. વહેલી સવારથી બોડેલી પંથકમાં વરસાદ વરસ્યો છે. કાળા ડિબાંગ વાદળો છવાતા મોડી સાંજ જેવો માહોલ સર્જાયો. વરસાદે લોકોને ગરમીથી રાહત આપી છે. અમિત પટેલ સંવાદદાતા ફોન લાઈન પર. જી અમિત, કઈ કઈ જગ્યાઓ પર વરસાદ વરસ્યો છે, કેટલો વરસાદ, શું વિગતો?
ચોક્કસ, હું આપના દર્શકોને જણાવવા માંગીશ કે છોટાઉદેપુર જિલ્લામાં આજે વહેલી સવારથી જ વાતાવરણમાં પલટો આવ્યો છે. ત્યારે બોડેલી તાલુકાના ચલામલી ગામે વહેલી સવારે લગભગ સાડા સાત વાગ્યાના અરસામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. તો સાથે સાથે જિલ્લાના અંતરિયાળ અને સરહદી વિસ્તાર એવા કવાંટ તાલુકામાં કવાંટ પંથકમાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ત્યારે અન્ય એક મધ્યપ્રદેશને અડીને આવેલ બોટાદ તાલુકાના રંગપુર વિસ્તારની અંદર પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. બોડેલીની અંદર પણ ઝરમર ઝરમર વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. એક બાજુ ઉનાળાની કાળઝાળ ગરમી ચાલી રહી છે અને બીજી તરફ વાતાવરણમાં પલટો આવી અને ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. તો જિલ્લાની અંદર ક્યાંક ક્યાંક ધીમી ધારે પણ વરસાદ વરસાદ વરસતો હોય તેવા સમાચાર મળી રહ્યા છે. જી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.